સમાચારમાં આગળ વાત કરીએ તો Jamnagar તાલુકાના ઢેબા ગામમાંથી સાયબર ફ્રોડની ચકચારી મચાવતી ઘટના સામે આવી કે જેમાં પરાસપાટના એક વેપારી સાયબર ઠગોનો ભોગ બન્યા. આ વેપારીને વોટ્સઅપ મારફતે એક ટ્રેડિંગ કંપનીમાં રોકાણ કરાવવા લલચાવવામાં આવ્યા હતા. લાલચમાં આવીને વેપારીએ આરોપીઓની સૂચના પ્રમાણે જુદા જુદા સમયે કુલ પિસ્તાલીસ વખત પૈસા ટ્રાન્સફર કર્યા, જેમાં તેમણે લગભગ એક પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયા જેવી મોટી રકમનું રોકાણ કર્યું. જોકે ત્યારબાદ આરોપીઓએ અચાનક એકાઉન્ટ બંધ કરી દીધું અને સંપર્ક કરવાનું બંધ કર્યું, ત્યારે વેપારીને પોતાની સાથે છેતરપિંડી થયા હોવાનો અહેસાસ થયો. આ સમગ્ર મામલો ત્યારબાદ સામે આવ્યો અને Cyber crime પોલીસ મથકમાં પહોંચ્યો હતો, જ્યાં પોલીસે અજાણ્યા શખ્સોની સામે ગુનો દાખલ કરી કાયદેસરની તપાસ હાથ ધરી છે.
અ, Jamnagar cyber crime police station દ્વારા અ, એક ગુનો દાખલ કરવામાં આવેલો છે છેતરપિંડીનો, જેની વિગત મુજબ અ, જે આ કામના ફરિયાદી છે એમને વોટ્સએપના એક અજાણ્યા નંબર ઉપરથી અ, પોતે ટ્રેડિંગ એડવાઇઝર તરીકે હોય એવી ઓળખ આપી અને Meta X options dot com નામની એક વેબસાઇટ ઉપર અ, અલગ અલગ કોમોડિટીઝ, અલગ અલગ કંપનીઓમાં ટ્રેડિંગ માટેની માહિતી આપવામાં આવેલી હતી અને તેમ કરીને આ જે અ, ફરિયાદી છે એમને વિશ્વાસમાં લઈ અલગ અલગ કટકે કટકે એમના દ્વારા ટ્રાન્ઝેક્શન કરાવી, ઇન્વેસ્ટમેન્ટ માટેની અ, લાલચ આપી અને કુલ એક કરોડ સત્યાસી લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને સાત રૂપિયા આ જે ફરિયાદીના એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરી બેંક ઓફ મહારાષ્ટ્રના એકાઉન્ટ દિવાન એન્ટરપ્રાઇઝ કરીને એકાઉન્ટ છે એના ડિટેલ્સમાં નાખવામાં આવેલી છે. આ બાબતની ફરિયાદ Jamnagar cyber crime police station દ્વારા દાખલ કરવામાં આવેલી છે, જેમાં અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો અઢાર ચાર, એકસઠ બે તેમજ IT એક્ટની કલમ કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને જે આ અજાણ્યા વોટ્સએપ નંબર ઉપરથી ટ્રેડિંગ એડવાઇઝર તરીકે ઓળખ આપેલી હતી એ વ્યક્તિ તેમજ જે વ્યક્તિના એકાઉન્ટમાં આ બેંક ઓફ મહારાષ્ટ્ર દિવાન એન્ટરપ્રાઇઝમાં ગયેલા છે એમના વિરુદ્ધ Cyber crime પોલીસ સ્ટેશને ગંભીરતાપૂર્વકની આ અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આ બાબતની ટેકનિકલ સર્વેલન્સ અને ટેકનિકલ તપાસ ચાલુ છે.